આપણા શરીરની અંદર 206 હાડકાઓ છે. આ 206 હાડકાઓને મજબૂત રાખવા માટે જે ખોરાકની જરૂર પડે છે, જે કેલ્શિયમયુક્ત, પ્રોટીનયુક્ત ખોરાકની જરૂર પડે છે. આપણે અત્યાર સુધી જે જમી રહ્યા છીએ, જે ખાઈ રહ્યા છીએ, એ આપણને ભાવતું ભોજન જમીએ છીએ, એ આપણને ગમતો સ્વાદ જમીએ છીએ, પણ આપણા સ્વાસ્થ્યને માટે શું સારું છે એ અત્યારે કોઈ પણ વ્યક્તિ વિચાર કરતો નથી. આપણા જે હાડકાં છે એની અંદર જે બે ત્રણ હાડકાનો જોઈન્ટ હોય છે, ધારો કે ઘૂંટણના સાંધા છે, કોણીના સાંધા છે, ખભાના સાંધા છે, એમાં બે ત્રણ હાડકાં જોઈન્ટ થઈ અને એક સાંધો બને છે અને આ સાંધાની ઉપર કાર્ટિલેજનું એક કવર બને છે અને આ કવરમાં સાઇનોવિયલ ફ્લુઇડ આપવામાં આવેલું છે, જેના કારણે એક હાડકાથી બીજું હાડકું ઘસાતું નથી અને એ બંને હાડકાની વચ્ચે આવરણનું કામ કરી રહ્યો છે. અત્યારના જે આપણે ખોરાક લઈ રહ્યા છીએ એની અંદર કાર્ટિલેજ છે, એનું ઉપરની જે પરત છે તે સુકાઈ જાય છે અને એના કારણે બંને સાંધાઓ એકાબીજાને અડવા માંડે છે અને એના કારણે દુખાવો ફીલ કરીએ છીએ. તો આપણે ખાસ કરીને એ જાણીશું કે સાંધાના દુખાવામાં, ઘૂંટણના દુખાવામાં કેવા પ્રકારનો ખોરાક આપણે લેવો જોઈએ. એ ખોરાક આપણો ઓછો સેચ્યુરેટેડ ફેટવાળો ખોરાક હોય અને આ ખોરાકને જો આપણે આપણા બોડીમાં સામેલ કરીએ તો આપણા બોડીની અંદર આપણા બે હાડકાં વચ્ચેનું જે કાર્ટિલેજનું પડ છે એ પડ ઘસાય નહીં. તો એના માટે સૌથી પહેલાં આપણે વિટામિનયુક્ત ખોરાક એટલે કે લીલા શાકભાજી અને સલાડ ખાવા જોઈએ. એવા ખોરાક લેવા જોઈએ જેમાં ઓમેગા 3 અને ઓમેગા 6 ફેટી એસિડ છે, જે આપણા બોડીની અંદર લુબ્રિકેટને જીવતું રાખવાનું, જીવંત રાખવાનું કામ કરે છે. તો એવા ખોરાક લેવા જોઈએ. તો એના માટે ગુડ ફેટની જે જરૂર છે એ પણ આપણને બદામ અને અખરોટમાંથી મળે છે. તો ખાસ કરીને મેથી, એક ચમચી મેથી રાત્રે પલાળી દઈએ અને સવારમાં એનું પાણી પી જઈએ અને મેથી છે એને ચાવી ચાવીને ખાઈ જઈએ તો આ મેથી છે એ ઘણા બધા તકલીફમાં આપણને ઉપયોગી છે. ખાસ કરીને મેથી જે આપણું દ્રાવ્ય ફાઇબર છે, જે આપણા પેટની અંદર ચિકાસવાળો ફાઇબર કહેવામાં આવે છે, જે મળને સરકાવવામાં પણ મદદ કરે છે, જેના કારણે કબજિયાત પણ રહેતું નથી. બીજું કે ડાયાબિટીક પેશન્ટો માટે પણ મેથી પલાળીને પીવાથી એને પણ ઘણો બધો ફાયદો થાય છે. ખાસ કરીને આપણા જે સાંધાઓ છે એ સાંધાઓમાં પણ જે અવાજ આવી રહ્યો છે એ અવાજ આવવા નથી દેતી.
આપણે વાતરક્ષક તેલ પણ બનાવી શકીએ છીએ અને આ તેલ આપણને ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં આવે છે. સરસવનું તેલ આપણે લઈ શકાય અને એની અંદર લસણ, મેથી, અજમા અને સૂંઠ એને બનાવી અને ખાસ કરીને એ આપણું પેઇન કિલર પણ બની શકે છે. જ્યાં આપણે રક્તરક્ત થઈ ગઈ હોય અથવા તો આપણને કોઈ મૂંઢઘા લાગ્યો હોય અથવા ક્યાંય પણ આપણને શરીરમાં દુખાવો આવી રહ્યો છે તો આ તેલનો ઉપયોગ કરી અને આપણે રાહત મેળવી શકીએ છીએ. તો આવી રીતનું સરસવમાં બનેલું લસણવાળું તેલ અથવા તો વાતરક્ષક તેલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ તેલ આપણને રૂમેટોઇડ આર્થરાઇટિસના સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત આપે છે. ત્યાર પછી છે આદુ. ખાસ કરીને બોડીની અંદર જ્યારે આપણો ખોરાક પચતો નથી અને પચે નહીં તો એ ખોરાક સડે અને એની અંદર જે આમ કાચો રહે છે, જેને આમ વાત કહી શકાય, તો આમ વાત જ્યારે કાચો રહે છે ત્યારે આપણને યુરિક એસિડનું પ્રમાણ બોડીમાં વધે છે. તો આદુ ખાસ કરીને લેવાથી આપણું પાચક રસ સારો એવો બને છે. તો એના માટે આદુનું પ્રમાણ વધારવું જોઈએ, સૂંઠનું પ્રમાણ વધારવું જોઈએ, તો એ આપણા દુખાવા માટે ખૂબ સારું એવું કામ કરે છે. અને ત્યાર પછી છે સિંધવ મીઠું. તો સિંધવ મીઠુંની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આવેલું છે. મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપવાનું કામ કરે છે અને એટલા માટે ગરમ પાણીમાં મીઠું નાખી અને એ ગરમ મીઠાવાળા ગરમ પાણીથી શેક કરવાથી ઘૂંટણના દુખાવામાં ઘણી બધી રાહત થાય છે. આ સિવાય ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે ઘણી બધી એવી કાળજી છે, ઘણી બધી એવી પરેજી છે જે આપણે પાળીએ તો આપણને ઘૂંટણના દુખાવામાં પણ ઘણી બધી રાહત થાય છે. ખાસ કરીને રોજને માટે આપણે હળવો વ્યાયામ જો કરતા રહીએ, હળવી કસરત જો કરતા રહીએ તો મુવમેન્ટમાં ઘણો બધો ફરક પડે છે. મુવમેન્ટ થવાના કારણે સાંધાના દુખાવામાં ઘણો બધો ફરક પડે છે. વધારે પડતું ટેન્શન લઈએ તો પણ સાંધાના દુખાવા અને બોડી પેઇન આવી શકે છે. હંમેશા જ્યારે પણ સાંધાનો દુખાવો કે શરીરનો દુખાવો હોય ત્યારે દુખાવાના ભાગને નવશેકા પાણીથી શેકવું જોઈએ, તો એનાથી પણ આપણને ઘણી બધી રાહત મળે છે. અને વજન જેટલું વધતું જશે એટલા શરીરના દુખાવા, સાંધાના દુખાવા વધશે, એના ઉપર જે દબાણ આવે છે એ દબાણના કારણે સાંધાના દુખાવો આવી શકે છે. માટે વજનને કંટ્રોલ રાખવું ખૂબ જરૂરી છે. ફ્રૂટ્સની અંદર પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે જાંબુ છે, દાડમ છે, એવા ફાઇબરયુક્ત ખોરાક આપણે લેવા જોઈએ. તો મતલબમાં કે લીલા શાકભાજી, સલાડ અને ફ્રૂટનો ઉપયોગ આપણે વધારે કરીએ તો ખરાબ જે ફેટ છે બોડીમાં ઓછું જાય, તો એના કારણે પણ સાંધાના દુખાવામાં ઘણી બધી રાહત થાય છે. ખાસ કરીને તીખો તળેલો ખોરાકને આપણે સ્કીપ કરવો જોઈએ. તીખો તળેલો ખોરાક આપણા માટે છે નહીં. જો તમને પચાવતા આવડે તો તમે ખાઈ શકો. અને સાથે સાથે આપણે જે તેલ વાપરી રહ્યા છે એ પણ હેલ્ધી નથી કે આપણા સ્વાસ્થ્યને માટે સારું નથી. ખાસ કરીને પ્રોસેસિંગ ફૂડ, રાંધેલો ખોરાકનો ઉપયોગ ઓછો કરીએ અને ઘણી બધી વખત આપણે એવા ખોરાકને ખાઈએ છીએ કે એ ખોરાકનો બબે ત્રણ ત્રણ વખત પ્રોસેસ થાય છે. એક વખત તળેલું બીજી વખત તળવામાં આવે ને પછી જ્યારે ખાઈએ છીએ, એક વખત રાંધીને બીજી વખત ગરમ કરીએ ને ત્રીજી વખત પણ ગરમ કરીએ, આવી રીતનો જે પ્રોસેસિંગ ફૂડ ખાવામાં આવે છે એનાથી આપણા સ્વાસ્થ્યને ઘણું બધું, ખાસ કરીને પાચક રસને નુકસાન થાય છે. ખાસ કરીને જે આપણે અનાજ લઈ રહ્યા છીએ તો અનાજને પણ વધારે પ્રોસેસ નહીં કરતા બને ત્યાં સુધી આખું અનાજ ખાવું જરૂરી છે. જેમ કે કઠોળ, તો કઠોળને તમે ફણગાવીને ખાઈ શકો, પલાળીને ખાઈ શકો. ત્યાર પછી બોડીની અંદર ઘણી બધી જગ્યાએ તેલ માલિશની ઉણપના કારણે પણ સાંધાના દુખાવા આવે છે. તો વારંવાર આપણા જે સાંધાઓ છે એને મુવમેન્ટ આપવા માટે તલનું તેલ, સરસવનું તેલ અથવા તો કોપરેલના તેલથી માલિશ કરવો જોઈએ. અને આયુર્વેદમાં પણ માલિશનું ખૂબ મહત્ત્વ બતાવ્યું છે કે દરેક વ્યક્તિએ અમુક ઉંમર પછી તો કાયમને માટે 10થી 15 મિનિટ તેલનું માલિશ કરવું જ જોઈએ, જેના કારણે આપણું સ્વાસ્થ્ય સારું રહે, સાંધા સારા રહે. અને મેઇન વસ્તુ છે એ છે કે આપણા ઘરમાં વપરાતું તેલ, જેને આપણે ઘણા બધા બ્રાન્ડેડ તેલ લાવી અને ખાઈ રહ્યા છીએ, રિફાઇન્ડ તેલ ખાઈ રહ્યા છીએ, તેલને પતલા કરીને ખાઈ રહ્યા છીએ, પણ આપણા સ્વાસ્થ્ય માટે જે સારું તેલ છે એ માત્ર ને માત્ર ઘાણીનું તેલ છે, તલનું તેલ અથવા તો સિંગનું તેલ. અને જો ગુજરાત બહારના જે લોકો છે, રાજસ્થાની લોકો છે, તો એ લોકોના માટે સરસવનું તેલ અથવા તો ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. જે પ્યોર વસ્તુ છે, જે આપણા સાંધાની અંદર ઓઇલનું કામ કરે છે. જેમ આપણા મિજાગરા બોલે અને આપણે ઓઇલ મૂકીએ છીએ, એવી જ રીતના આપણા સાંધાને પણ, આપણા જે મિજાગરા છે એને પણ ઓઇલની જરૂર છે અને એ ઓઇલ આપણે પ્યોર વસ્તુથી જ કરી શકીએ છીએ. જે ઓઇલ અને ઘી પડવું જોઈએ, જો પડતું હોય તો આપણા સાંધા પણ સારા રહી શકે છે. જો તમને પણ સાંધાના દુખાવા છે અને તમારે ઓપરેશન કરાવવું નથી અને ઓવરવેટ છો અને એના કારણે પણ તમને જો સાંધાના દુખાવા છે, તો આવા દરેક પ્રકારનો ઈલાજ આપણે આપણા ઘરે કરી શકીએ છીએ. એના માટે તમારે કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો આપણું એક ઝૂમ સેશન ચાલી રહ્યું છે, તેમાં 3 દિવસનો ફ્રી સેમિનાર આપણે આપીએ છીએ, જેની અંદર તમને ઘણા બધા સાંધાના દુખાવાના રિઝલ્ટો આવેલા પણ જોવા મળશે અને સાથે સાથે તમને જે તકલીફો છે તકલીફો તમે શેર કરી શકો છો, જેના કારણે તમે જાણી શકશો કે શું ફેરફાર કરવાના કારણે તમે તમારા સાંધાના દુખાવાને વિધાઉટ ઓપરેશન સારા કરી શકો છો અને તમારું વજન પણ ઘટાડી શકો છો. તો હેલ્પલાઇન નંબર જે આવી રહ્યો છે એના પર કોન્ટેક્ટ કરી અને તમે તમારું નામ નોંધાવી શકો છો અને અમારી સાથે સંપર્ક પણ કરી શકો છો. ધન્યવાદ.